નમસ્કાર દોસ્તો, અત્યારે અમે દીવ છે. ઘણા બધા લોકોની ફરિયાદો છે તે ભૂતકાળમાં મળી હતી, ખાસ કરીને સિઝનમાં શરાબ છે, beer છે તે ખૂબ તેની કિંમત લેવામાં આવી હોય તેવી વાતો સામે આવી હતી, જેના કારણે આ વિડીયો બનાવવાની ફરજ પડી છે. તો આપ ક્યાંથી શરાબ અથવા તો beer છે તે ક્યાંથી આપ પ્રિન્ટેડ ભાવે લઈ શકો છો એના વિશે આજનો આ વિડીયો છે તે અમે આપને પૂરતી માહિતી મળી રહે તે હેતુથી તૈયાર કરીએ છીએ. અને આપ આ વિડીયોને લાસ્ટ સુધી, અંત સુધી જુઓ, જેથી કરીને આપને એ સમજાય કે ક્યાં શરાબ છે તે આપને કઈ કિંમતમાં લેવી છે, કેટલો ટેક્સ છે અહીંયા પર, આ તમામ મુદ્દે વાત કરીએ અને વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir News. જે લોકો શરાબ નથી પીતા, જે લોકોને નશો કરવાની આદત નથી, એના માટે આ વિડીયો નકામો છે, જેથી કરીને આવા લોકો છે તે આ વિડીયોને સ્કીપ કરી દે. જે લોકો શરાબ પીવે છે, ખાસ કરીને દીવ આવતા હોય છે અને દીવ તેને beer પીવા માટે આવતા હોય છે, શરાબ પીવા માટે આવતા હોય છે, ફરવા માટે આવતા હોય છે, તો આ લોકો માટે આ વિડીયો ખૂબ જરૂરી છે. દીવની અંદર જ્યારે સિઝન હોય છે ત્યારે એવું સાંભળવા મળ્યું છે કે જે બાર છે અથવા તો જે હોટેલો છે, અમુક હોટેલો અમુક બાર છે, બધા જ નહીં પરંતુ અમુક એવા છે જ્યાં બિયરની કિંમત ઊંચી વસૂલવામાં આવે છે, શરાબની કિંમત ઊંચી વસૂલવામાં આવે છે, જ્યારે અહીંયા પર ટુરિસ્ટોનો ઘસારો હોય છે. આવી ફરિયાદો છે, આવા આરોપો છે તે લાગતા રહે છે. તો આપ તમામને એટલું જ કહેવા માગીએ છીએ કે ભૂતકાળની અંદર દીવની અંદર 200 જેટલા બાર હતા, જેમાંથી 100 જેટલા અમુક કારણોસર કાયદાને પાલન નહોતું થતું, જેના કારણે તે બંધ થયા છે. હજુ પણ 100 જેટલા બાર છે તે અહીંયા પર ધમધમે છે. આ બારની અંદર નાગવાની અંદર પણ છે, વણાકબારામાંય છે, ઘોઘલામાંય છે અને દીવની અંદર છે. પરંતુ અહીંયા પર વાઇન શોપો છે. ભૂતકાળમાં સરકારી વાઇન શોપ હતો, જ્યાંથી લોકો મોટી સંખ્યામાં છે, લોકો ત્યારથી આગ્રહ રાખતા હતા કે લોકોનું કહેવું હતું કે ત્યાં પ્રિન્ટ મુજબ ભાવ મુજબ તેને શરાબ અથવા તો જે beer છે તે મળે છે. સામાન્ય રીતે દીવની અંદર સસ્તામાં સસ્તી એવું સાંભળવા મળ્યું છે કે અમારો દાવો નથી, અમે પૂછ્યું છે અમુક વાઇન શોપવાળાને, તો એમનું કહેવું છે કે 65 રૂપિયાથી લઈને બિયરની કિંમત છે તે શરૂ થાય છે અને 110 રૂપિયા સુધી અહીંયા પર હાઈ લેવલનો ભાવ છે. મતલબ છેલ્લામાં છેલ્લી મોંઘામાં મોંઘી beer છે તે 110 રૂપિયામાં કોરોના નામની beer મળે છે. આ તો આ ગેપ છે 65થી લઈને 110 રૂપિયા સુધીમાં અલગ અલગ પ્રકારની બિયરો છે. કોઈ 70 રૂપિયાની છે, કોઈ 75 રૂપિયાની છે, કેનમાં અલગ ભાવ છે, બોટલમાં અલગ ભાવ છે. પરંતુ આપ ઘણી બધી જગ્યાએ અનુભવ કરતા હશો કે આપની પાસેથી 150 રૂપિયા વસૂલવામાં આવે છે, ઘણી બધી જગ્યાએ 65 રૂપિયાની બિયરના 90 રૂપિયા લેવામાં આવે છે, ઘણી બધી જગ્યાએ 250 રૂપિયા જ્યારે સિઝન હોય છે ત્યારે આવું ઘણા બધા લોકો કહેતા હોય છે. એક્ઝેક્ટ મને ખબર નથી, પરંતુ લોકો આવું કહેતા હોય છે, જેના કારણે આ વિડીયો બનાવવાની ફરજ પડી છે.
દીવની અંદર હવે માત્ર 3 વાઇન શોપ રહ્યા છે, બાકીના બંધ થઈ ગયા છે. જેમાં રોયલ વાઇન શોપ છે જે આપ કિલ્લા રોડ ઉપર જાઓ છો ત્યાં આવે છે. બીજો બાંભણિયા વાઇન શોપ છે જે દીવથી નીકળો અને નાગવા તરફ આવો ત્યાં રસ્તામાં આવે છે. ત્રીજો વાઇન શોપ છે જે સોમનાથ વાઇન શોપ છે અને એ વાઇન શોપ છે તે અહીંયા નજીક વણાકબારામાં આવેલો છે. વણાકબારામાં જે સોમનાથ વાઇન શોપ છે એની કિંમતની મને ખબર નથી કે ત્યાં શું વસૂલ કરે છે, પરંતુ રોયલ વાઇન શોપ અને બામણિયા વાઇન શોપ, આ બે વાઇન શોપ છે જ્યાં તમને પ્રિન્ટ મુજબ શરાબ છે તે મળે છે, ત્યાં તમને પ્રિન્ટ મુજબ beer છે તે મળે છે. એટલે કે 65 રૂપિયાની beer તમને 65 રૂપિયામાં જ મળે છે. 110 ઉપર કોઈ બિયરનો ભાવ નથી, જેથી કરીને ત્યાં લોકોની લાઈનો લાગતી હોય છે, કારણ કે ત્યાં છે તે પ્રિન્ટ મુજબ ભાવ મળે છે. એને સસ્તો ના કહેવાય, પરંતુ જે પ્રમાણે સરકારી ધારાધોરણ નિયમ મુજબના ભાવ છે ત્યાં વસૂલવામાં આવે છે. હવે વાત એ રહી કે આપને અનુભવ થયો હશે કે નાગવાની અંદર અથવા તો અન્ય જગ્યા ઉપર અમુક અમુક બારની અંદર, અમુક અમુક હોટેલની અંદર ભાવ લેવામાં આવે છે કે ભાઈ 250 રૂપિયા બિયરના, 200 રૂપિયા બિયરના. તો એની પાછળનું કારણ એ છે, આ લોકોને મેં પૂછ્યું તો તેમનું કહેવું છે કે તે તમને ફેસિલિટી આપે છે, તે તેમને બેસવા માટેની વ્યવસ્થા કરે છે, તે આપને આઈસ આપે છે, મતલબ કે બરફ આપે છે, આપને તમામ સુવિધાઓ આપે છે, સર્વિસ આપે છે અને આ સર્વિસના ભાવ લેવામાં આવે છે, જેના કારણે એ ભાવ છે તે અહીંયા ઊંચો હોય છે. પરંતુ ઘણા બધા લોકોનો એવો પણ આરોપ છે કે અહીંયા પર 3 સ્ટાર હોટેલો છે, કોઈ 5 સ્ટાર હોટલો કે 6 સ્ટાર હોટલો કે 7 સ્ટાર હોટલો નથી, પરંતુ અમુક સામાન્ય બાર છે, અમુક જ, અમે બધા બારનું નથી કહેતા, અમુક સામાન્ય બાર છે ત્યાં ફેસિલિટી, ત્યાં સર્વિસ છે તે ભાવ વધારે લે છે, જેને લઈને લોકો છે તે આવી ફરિયાદો કરતા હતા. તો આપ તમામને રિક્વેસ્ટ છે કે અમે કોઈનો વિરોધ નથી કરતા, પરંતુ આ બે રોયલ બાર અને બામણિયા બાર છે, જે આ વાઇન શોપ છે, સોરી વાઇન શોપ, તો વાઇન શોપે આ પ્રમાણે આપને પ્રિન્ટેડ ભાવે આપવામાં આવે છે. બીજું એ કે ત્યાં તમને નિયમ મુજબ જ મળશે, મતલબ કે 21 વર્ષથી નીચેના વ્યક્તિને ત્યાં નહીં શરાબ અથવા તો નહીં beer મળે. ત્યાં તમારે આધાર કાર્ડ આપવાનું રહેશે, ત્યાં તમારે મોબાઈલ નંબર આપવાના રહેશે અને એ લોકો નક્કી કરશે કે તમને કેટલો શરાબ અથવા તો કેટલી beer આપવી, કારણ કે 4.5 લીટર ઉપર અહીંયા પર આપને એક પણ beer કે daru છે તે ન મળી શકે. છેલ્લામાં છેલ્લો એક વ્યક્તિને નિયમ છે 4.5 લીટરનો, છતાં પણ અહીંયા પર ઘણી બધી જગ્યાએ એક જ બોટલ મળે છે, ઘણી બધી જગ્યાએ બે બોટલ આપે છે. એની પાછળનું કારણ એ છે કે ઘણા બધા એવા બુટલેગરો છે જે અહીંયા પર યુવાનોને ઊભા રાખીને 5-5 બોટલ લઈને એકઠી કરીને ગુજરાતમાં ઘુસાડે છે, જેના કારણે આ લોકોએ હવે નિયમ કરી નાખ્યો કે એક વ્યક્તિને એક બોટલ અથવા બે બોટલ જ આપવી, ભલે 4.5 લીટરનો નિયમ છે તો પણ. નંબર 2 એ કે આપ અગર વાઇન શોપેથી શરાબ લેશો, આપ અગર વાઇન શોપેથી beer લેશો તો આપને આપની પીવાની વ્યવસ્થા, એને ક્યાં બેસીને પીવું એ મોટો સવાલ રહેશે, કારણ કે આપ જાહેર જગ્યા ઉપર બીચ ઉપર નહીં પી શકો, બસ સ્ટેશનમાં નહીં પી શકો, આપ કોઈ ટુરિસ્ટ સ્થળ ઉપર એને નહીં પી શકો, જેથી કરીને આપને એ હોટલના રૂમમાં પીવો પડશે અથવા તો આપે કોઈ વ્યવસ્થા એવી કરવી પડશે કે તમે ત્યાં જઈને પી શકો છો. અહીંયા આવનારા ટુરિસ્ટોની મોટી મુશ્કેલી એ છે કે એ પીવા માટે આવે છે, મતલબ ગુજરાતમાંથી આવે છે કે ચલો બે beer પી આવીએ, તો બે beer લીધા પછી ક્યાં પીવી એના માટે મોટી સમસ્યા થાય છે, જેના કારણે હોટેલમાં ઘૂસી જાય છે અથવા તો beer બારમાં જાય છે. તો અહીંયા પર જે ભાવ વસૂલવામાં આવે છે એને સામે તેમને સવાલો ઉઠે છે, કારણ કે તેનું એ પણ કહેવું છે કે અહીંયા પર ભાવ વધુ લે છે. જ્યારે સિઝન હોય છે ત્યારે અમે દાવો નથી કરતા, પરંતુ એટલું જરૂર કહીએ છીએ કે ઘણા બધા ફરિયાદો એવી મળી હતી ભૂતકાળમાં કે 250 250 રૂપિયા લેવામાં આવે છે. તો આપ તમામને રિક્વેસ્ટ છે, આપને યોગ્ય લાગે ત્યાંથી આપને અગર પરવડતું હોય તો આપ મોટી હોટેલોમાં પી શકો છો, પરવડતું હોય તો આપ એ બારની અંદર પી શકો છો. પરંતુ જે લોકોને પરવડતું નથી એ લોકો જે વાઇન શોપ છે ત્યાંથી ખરીદી શકે છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે કોઈને બદનામ કરવાનો નથી, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. સાચી માહિતી આપના સુધી મળી રહે એ માટે આ વિડીયો તૈયાર કર્યો છે કે વાઇન શોપમાં પ્રિન્ટ મુજબનો આપને શરાબ અથવા તો beer છે તે મળશે. જ્યારે આપ નાગવા બીચ હોય કે અન્ય જગ્યા ઉપર જ્યાં બાર છે, અમુક બારની અંદર આપને ઊંચા ભાવ દેવા પડતા હોય છે, જ્યાં કારણ કે તેની સર્વિસનો ચાર્જ છે તેમાં વસૂલવામાં આવે છે, આપને બેસાડે છે. તો આ રીતનું કંઈક છે. તો આપને અગર દીવ આવો છો તો ક્યાં બેસીને આપને શરાબ કન્ઝ્યુમ કરવી, ક્યાં બેસીને આપ શરાબ પી શકો છો, ક્યાંથી લેવી, કઈ રીતે લેવી એ આપે નક્કી કરવાનું છે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો તો આગળ શેર કરજો, જેથી કરીને અન્ય લોકો સુધી આ માહિતી પહોંચતી રહે. ધન્યવાદ.